જય દ્વારકાધીશ. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે છે ગોકુળાષ્ટમ એટલે હેપી જન્માષ્ટમી. અને ભારતની અંદર હરેક મંદિરોમાં આજે જન્માષ્ટમી મહોત્સવ ઉજવાશે અને આજે સાંજે ચાર વાગે આયોજન પણ છે મટકી ફોડવાનું. પણ અત્યારે હું આવી ગયો છું માંગરોળ બંદર ઉપર. તમને દેખાય છે આ બધી બોટું છે અને અત્યારે વાવાઝોડું નાનું એવું આવ્યું છે, પવનને ફૂંકાઈ રહ્યા છે, વરસાદ પણ ચાલુ છે. એટલા માટે માછીમારોની અત્યારે જે સિઝન અગિયાર દિવસની થઈ છે એમાં અત્યારે ત્રણથી ચાર દિવસ તો એમને એમ વયા ગયા છે. વાવા નાનું એવું વાવાઝોડું પ્લસ વરસાદને મોજા આવી રહી છે અને મોજા પણ લાગી રહ્યા છે ઝીણા એવા, અને ખૂબ ધ્યાનથી આવવું પડે અહીંયાથી અને અહીંયાથી પસાર થવું પડે એક હિંમતની વાત છે, કેમ કે મોજા આવી રહ્યા છે અને બોટ પણ આવી રીતનું થતું હોય છે. અને આ બધી તમને જે બોટું દેખાય છે લગભગ પાંચસોની અંદર બોટું છે. અને બધા એમ કહેતા હોય કે માછીમારને મોજે મોજ જ છે, પણ કાંઈ એટલે કાંઈ મોજે નથી. કેમ કે એક બોટ જ્યારે ફિશિંગમાં નીકળતી હોય ત્યારે એને પાંચથી છ લાખ જેટલી રકમ હોય ને રકમ, ત્યારે એ બોટ નીકળતી હોય છે. એમાં ડીઝલ હોય, બરફ હોય, પગાર હોય, રાશન હોય, પાણી હોય અને નાની મોટી જે મેન્ટેનન્સ જે થતી હોય ને રિપેરની ને એ બધીનો ખર્ચ એ લગભગ પાંચથી છ લાખ જેવું થતું હોય છે, ત્યારે એ એક બોટ ફિશિંગમાં નીકળતી હોય છે. તો જો અત્યારે આ બોટ આવી રહી છે, મોજાઓ આવી રહ્યા છે નાના મોટા, અને બોટ ધીરે ધીરે કરીને આવી રહી છે. અને સરકારે ખરેખર અમારી ઉપર થોડું ઘણું ધ્યાન આપવું જોઈએ. અત્યારે પરિસ્થિતિ બહુ એટલે બહુ ગંભીર કે અમારી ઉપર આવી ગઈ છે. હજી તો સિઝન ચાલુ થઈ છે, અગિયાર દિવસ થયા છે અને આવી પરિસ્થિતિ સર્જાઈ છે. અને જો આ બોટ માંડ માંડ ઓલી થઈ છે, કેમ કે નજીક પહોંચી ગઈ છે તે ગોળાની અંદર. અને જો મોજાઓ કેવા ઉછળે છે અને કિનારે જો પાણી જો આવું છે મિત્રો. આજે મને રજા અડધો દિવસ મળી ગઈ હતી, એટલા માટે હું શૂટિંગ કરવા આવ્યો છું. કેમ કે હું પણ છથી સાત દિવસથી છથી સાત દિવસ સુધી હું પણ ફ્રી નહોતો, આજે ફ્રી થયો છું અડધો દિવસ. જો મોજા કેવા આવે છે. તો છે તો હું ઓલીકરા હતો અને અત્યારે જો અહીંયાથી કેટલી બોટું છે, આ પાંચસોથી સાતસો બોટું જેટલી છે. જો તમને એમ કે થોડીક જ બોટું છે, મને નહીં એવું નથી, પાંચસોથી સાતસો બોટું છે આ બધી. ફાઇનલી મેં તમને બધી માછીમારોની પરિસ્થિતિ બતાવી અને અત્યારે હવે ચાલુ થશે એ બધી તમને બતાવીશ, તો મળીએ ત્યાં. પવનને કારણે જો બોટું પણ બધી ઉપર છે, આ બાજુ પણ બોટું છે.
આ બાજુ પણ બોતું છે. બધી જગ્યાએ બોતું અત્યારે ઉપર જ છે, કેમ કે અત્યારે વાવાઝોડું નાનું એવું આવ્યું છે, એના કારણે અસર પડી છે. ગયો છું અમારે ડંગે, અમે થઈ ગયું છે. તો આ પાછળનો ભાગ તમને દેખ રસોડું છે અને અહીંયા ઉપર સુવા માટેનું છે અને અહીંયા બેસવાનું આવશે, બધા બેસવાનું, પછી ખાટલાઓ ને બધી. જો આવી રીતનો અમારો ડંગો છે અત્યારે. જો આ છે અમારો ડંગો અને આ છે ને ચોપાટી પર જ આવેલો છે. અહીંયા શહીદ સ્મારક છે અને આ આખો દરિયો જ છે અને આ અમારા બાજુવાળાનો ડંગો છે, જે અત્યારે કમ્પ્લીટ થવાની તૈયારી છે. હવે છપરા બાકી છે ને બધી આવું બાકી છે. આ બધા ઘોડા છે જે ઉપર છપરાઓ નાખવામાં કામ આવે છે. સાતમ હોય, આઠમ હોય કે દિવાળી હોય કે નવું વર્ષ હોય, પણ આમાં ડંગામાં રજા ના હોય. તો હજી ડંગો એક બે દિવસમાં કમ્પ્લીટ થઈ જશે. લગભગ છ દિવસ થયા આજે, તો આજે છઠ્ઠો દિવસ છે. હવે થોડું ઘણું કામ બાકી છે, એ એક બે દિવસમાં પતાવી લેશું એટલે ડંગો કમ્પ્લીટ થઈ જશે. અને દરિયાની અંદર જહાજ વતે છે એ તમને બતાવું છું.
नहीं, मैं नहीं मानता। अरे नानाजी टांग।
જહાજ જઈ રહ્યું છે ભાઈ. વાતાવરણ અને અંબાલાલની આગાહી હતી એ પ્રમાણે વાતાવરણ ને વરસાદને અત્યારે આવી રહ્યો છે. જો મેં આ છે અમારા ગામનો દરિયો છે અને પબ્લિક જોઉં, પબ્લિક જો કેટલી બધી આવેલી છે. જો ફોટો ને વિડીયો પાડી રહી છે, એક નાહી રહી છે અને દરિયાનું પાણી ભરી રહી છે. આ છે અમારા ગામનો દરિયો. ફોટો પાડે છે અને મોજ કરે છે. આ દરિયાની મોજ અલગ જ છે ભાઈ. અહીંયા ગમે એ આવે એટલે એ મોજમાં જ હોય, પછી ભલે ને ગમે એ પરિસ્થિતિમાં હોય. અને નાનકડા એવા વ્લોગને એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. તો જય હિન્દ, જય ભારત.